શું સરપંચ
હો આવો સતુર.
શાંતિ?
હા મજા મજા
તમારે તો મજા જ હોય ને યાર.
મજા જ છે ને તો આપણે.
હવે હું થોડો કોમે આવ્યો છું,
શું આવી ગયા કો તારે?
પણ તમારે વાત મારી માનવી પડશે પાછી.
એ તો મોને એવી હશે જ મોન છે.
એટલે યાર સરપંચ, હવે તમારે આ વાત તો મોને છૂટકો છે.
હવે તો મોઢામાંથી બોલીશ તાર હું મોનીશ ને.
હવે હું તમને કહું, જો તમે કેટલા વર્ષથી સરપંચનું પદ ભાળી રહ્યા છો, હે?
હા બોલ. હોય ઘણા વરાથી
તમને બિન હરીફમાં અમે ગામવાળા સરપંચમાં તમે લાવો છો,
હોય લાવો જ છો ને.
તો હવે એક મારે વાત એવી કરવી છે કે આ ફેર મારે સરપંચમાં ઊભું રહેવું છે.
એવું એમ?
હોવે
તારે સરપંચ બનવું છે એમ ને?
હોવે,
બનાવી નાખશે. હારું હેડ વિચાર છે એ તો.
વિચારવાનું નહીં, મારે સરપંચનું પદ જોવે જ.
ચમ સારું વિચાર છે એ તો. બધા ગોમ વાળા ભેળા કરવા પડે અને ગોમ નિર્ણય લે ને એમાં આપણે ભેળું રહેવાનું.
અમે ગામવાળા નિર્ણય કરે અને તમને બિન હરીફમાં નહીં લાવતા તો તમારું ગામવાળા માનવાના જ છે.
લાવો છો ને,
તમે ગામવાળાને એમ કહો કે સતુરને બિન હરીફમાં લાવો રો,
સારું વિચાર છે. બસ
સારું, ભૂલ ના થાય.
નહીં ભૂલ થાય, હું જે હશે તને કહી દઈશ.
જે હશે એ નહીં, મારે સરપંચ જ બનવાનું છે આ ફેર.
હા હા ભાઈ, તને સરપંચ બનાવી નાખશે.
સારું, તો હવે હું જાઉં તો નિરાતે હું જઉં છું.
હા રેડી જો બે ઓઢો.
હવે હેલ ના આવો એટલે ડાયરેક્ટ સરપંચ જ.
હા હા ભાઈ હા હા
સારું, રેડી? એ સારું, લો.
આયા લ્યા પેલું ઘરે ડોશી આગળ હેડે તારું સરપંચ બનવા નીકળી પડ્યા છે. ડોશી આગળ હેડતું નથી ને ગોમનું ચેરું હેડાડીશ તું.
શું કહો સરપંચ,
હો આવો દેવા.
શું એકલા એકલા બોલો રાખો?
એટલે આ કોઈ નહીં, આ ઓલો સતુર આવ્યો તો શીખર હવે પીને આવ્યું તું કે એમને આવ્યું તું કઈ ખબર ના પડી. સરપંચ કે મારે બનવું છે હાલને.
એટલે હું એ કોમ હાથ આવ્યો હતો,
ચમ તું ઈ કોમ હારું એટલે
મારે સરપંચમાં ઉભું રહેવું છે.
તારે ઊભું રહેવું છે એમ?
ઓવે,
મારે હવે તો આખું ગોમ હરીએ ચડ્યું સરપંચ બનવા હારું કરીને તો.
એટલે સરપંચમાં મજા છે એટલે.
એવું એમ છે ની મજા છે.
તો હોય મજા.
તું તો પણ સરપંચને લાયક છે, પણ હું તો આ સતુરાને કહું છું.
હોય તો દારૂડિયા ના બનાવાય,
એટલે દારૂડિયો ઠીક છે પણ એનું ડોશી આગળ હેડતું નથી, ગોમ આગળ એનું કેવું રીતે હેડે હું એમ કહું છું.
એ વાત તમારી હાચી એકદમ.
ખાલી ઘરની બહાર નીકળવું હોય ને તો એ ડોશીને પૂછ્યા વગર નીકળતા નથી.
હા
ડોશી ના પાડે ને તો ઘરમાં બેઠા રહે સોના મોના.
હા, એવાનું કોમ નહીં સરપંચ બનવું.
તારું વિચારીશ, તું તો આમ થોડોક લાયક છે સરપંચને ભૂડા.
એટલે આપણે આપણું કરો.
હવે કરી નાખશે હો, ચિંતા મત કરીશ હો.
હા
હેલને સરપંચ તું પાકો.
હારું, બે હતો ના હું જાઉં.
હારું બેહું નથી હારું જો હો. દેવો તો કદાચ રેડી છે સરપંચમાં, પણ આ સતુરા આવ્યો જો સતુર. મને તો હવે આ સતુરાનું હું આય કરજે. સતુર સતુર
શું કહો સરપંચ સાહેબ?
હો આવો. આ તો અહીં લાઈનું લાગી છે ને.
ચમ શેની લાઈનું?
કશું નહીં, કીધો વાત છે ખાલી.
ના ના, કોક થોડું સોરું ચમ રાખો અમારથી?
સોનું છે, હું તમારથી વળી સોનું રાખતો હોય છું ગોમથી સોનું?
તમે આખી વાત ફેવરી નાખી છે ને?
ના ના, શું હતું કે?
ના, પણ તમે પેલું મને કહો કે શું હતું.
હવે એ તો મારા પાસે તો બધું હોય, તું શું કોમે આવ્યું કે મને?
હું તો ખાલી એમને મેં લાવો સરપંચ સાહેબના સમાચાર તો લઈ આવા.
એવું છે એમ ને?
હોય જ ને.
એટલે સારું છે ને ગોમ મારા હમાસા લે એવું.
પણ તમે આ વાત ફેરવી નાખી ને એ પાછી મને ખરો થોડું સારું લાગે.
હવે તારે એક વાત કહું તને?
કોને?
હવે હમણાં આવ્યો તો થોડીક વાર પહેલા સતુર આવ્યો હતો કે મારે સરપંચ બનવું છે.
હા, ના હોય.
ઓય
અને સતુરને સરપંચ બનાવશો તમે?
હવે સતુર એટલે વળી દેવો આયા, દેવો કે મારે સરપંચ બનવું છે.
હા, દેવો તો રેડી છે.
અને તું એ સરપંચ બનવા નથી આવ્યો ને પાછું
ના બાપા હો, આપણે સરપંચ નહીં બનવું.
એમ ને?
તમે અમાર તો સરપંચ છો એ બરોબર છે.
અને મારો વિચાર શું થયો, મેં કીધું દેવોથી સરપંચને લાયક છે, સતુરાન જેવું સરપંચ બનાવો હોય તો તમે આખું ગામ નથી જાણતા?
હા, એટલે આ સરતુરાને તો બનાવશો ને તો સતુર આખું ગોમ વધુ કરી નાખશે પાછો. હું હોય
પણ એમ હું એ છે ગોડો છું અને ગોમ છે ગોડું છે આપણું.
ગોમ નહીં. અને હું શું કહું, ના હોય તમે જ રહો ને,
હે ના ના, એટલે ભાઈ હું હવે કોકને મોકો આલું ને, હું કેટલાય વર્ષથી હું હું સરપંચમાં છું.
મોકો નહીં, તમે અમારું અડધી રાતે કોમ કરો છો.
એ તો દેવો કરજે, આપણે દેવાનો એવો બોધ છે ને, દેવાને જ બનાવો સરપંચ હેલને.
હા, દેવા કરતા તમે જાઓ તો સારું હતું પાછું.
પાંચ વર્ષ મોકો આલવા જો, પાછો વળી હું તમે ગોમ જો ઈચ્છો તો હું હું પાછો બની જઈશ.
સારું તો વિચાર હાડો બધે.
હો, આમ બીજા કોઈ કોમ જ નથી આવ્યો ને?
ના ના, ખાલી મેં કીધું સમાચાર લઈ આવું.
એવું એમ ને?
અને મારે થોડો કાગળ કરાવો હતો ને એટલે મેં કીધું કહેતો આવું.
શેના કાગળ કરાવવા છે?
અરે મારે સાપરું છે, મકાન પાસ કરાવવું છે.
એ તો થઈ જશે, ચિંતા મત કરીશ હો.
આ તમે છો એટલે ઘણા આટલું મને કરી આલો પાછું.
કરી આલીશ કરી આલીશ સો ટકા હો.
હો, સારું લ્યો તો. એ હા
હવે હું એને ઘર બનાવવા છે કો તો મજૂરી કરીને બનાવો ને તારે. મારા ઓલસા કો મફતનું જ બધું ખાવું છે.
ના ના,
હા કમા.
શેમાં નેસું ખાલી જાહેર આમ.
અરે ગજબ થઈ ગયો.
શું થયું?
અરે શું વાત કરું, ગજબ થઈ ગયો આજ.
અરે ક્યાં ને શું થયું?
પણ શું કહું, ગજબ થઈ ગયો છે આજ ગોમમાં આપણે.
પણ શું થયું ક્યાં? મને કોઈ થયેલું છે?
ઓલા સરપંચ સાહેબ રહ્યા ને, અલા એ કમા, પણ શું છે, ઉભો તો થા, પૂરી વાત તો હોભળ.
ના હોય. અરે સરપંચ સાહેબ હારા હતા પણ
અલા સરપંચ સાહેબ તો જીવતા છે, પૂરી વાત તો હોભળ.
પણ તું આમ હળીએ સડાવું બોલે છે આપણે.
અડીએ સડાવે એવું કર્યું છે હવે સરપંચે.
શું કર્યું?
અલ્યા સરપંચ ને આજ વરસ પૂરો થઈ રહ્યો કે નહીં, એટલે સરપંચ કને બનાવે ખબર છે?
હા, છે ને
ઓલા દેવલાને,
દેવાને પણ હવે એમ
દેવાને.
એટલે આપણે એ બિન હરીફે આવી ગયા એના માટે કોઈ મન ફાવે એમ કરે કોઈ?
અને એક બીજી એ વાત કરું પાછી, સરપંચ નું પદ લઈને તો બીજા આયા હતા પાછા સતુરભાઈ.
હા, કોણ એ વળી? સતુરભાઈ આયા હતા એમ?
હવે સતુરભાઈ આયા હતા, સતુરભાઈ તો ના પાડી છે સરપંચે.
અને દેવાન શું કીધું ખબર?
હા,
કે તન તો કે સરપંચ બનાવો જ છે.
પણ એક વાત કહું, ઓમાં એક તને ટર્નિંગ પોઈન્ટ દેખાય છે.
હા ના એ શું વળી?
આપણે છે ને દેવો સરપંચ બને ને એના કરતા સતુરો સરપંચ બને સારું પાછો.
હા હા મારે એ કહેવાનું એ જ છે. પણ એક કોમ કે સરપંચ તો બેન બનાવવા છે, પણ હવે આપણે બેન બનાવવા છે એમ કહું છું.
હા, બે તો ના બને. આપણે છે ને ઓ ભાઈ, દેવા અમે દેવાનું, સતુરો સામે રહેવાનું.
હા હા હા
પણ અમે એવું છે કે સતુરાને આપણે ઊભો રાખશે ને સરપંચ, સતુરો કદાચ સરપંચમાં આવી ગયો ને તો સતુરાને ફોલી ફોલીને આપણે ખાઈ જશે.
હા પણ તો હું એમ જ કહું છું કે બેન સરપંચ બનાવે એટલે તું પૂરી વાત નથી સાંભળતો મારી, કે બે બાજથી જોડવા છે.
હા, એ વાત એની છે, એ મને ગમી.
અને પછી તો કોઈ નોટ દાડું નહીં, દાડ ઘરે જ નથી રહેવું.
ના વોટ તો મારા સતુરાને આલુ જીતાડવાનો છે, પણ આમાં તો ચમ નથી.
પણ સતુરાન જીતાડે શું થાય ખબર?
હા,
દારૂ પી જાય છે તો
એ દાડે આપણે છેટા નાહી જશે.
તો એમ કરણ.
નકર પછી એક વાત કહું, આ સરપંચમાં તો કમાઈ ઊભો રહે એમ છે, પણ આપણે આખા ગોમનો માથે બોજો લઈને ચિયો ફરેલા,
હા હા એ તો હું તારી રીત વિચારું તેમ જ હું ફોર્મ ભરતો જ નથી.
તમે આખા ગોમનું આપણે પૂરું ના પડે.
એ વાત હાચી છે, ઘરનું નથી પડતું એ જ પડશે આપણું.
તો હવે એક કામ કર તું, ના તો આપણે સતુરા પાણી ચાલ.
હા હેડો હેડો સતુરા પાસે તો હેડો.
હે હા તો
ઓ હટી ટીટી, તમે હું કણ ઊંઝ્યા છો ને? ઓલી ફેર તમે મને બે થાપ છોડી હતી, તમે ભૂલ્યા છો પણ હું નથી ભૂલ્યો હતી, અને તમારો બદલો લેવો પડશે હવે મારે.
અરે ગોડા,
એ તમારો બા ગોડો,
લા શું બોલો તું?
તમે શું બોલો છો?
પણ તું શું કરતો હતો? ઊંઘવા જ કોક ને.
પણ તમે રિક્ષા અંદર આવીને ઊંઝ્યા, ઘર નથી તમારે?
ચમ રિક્ષા અંદર આ રિક્ષા મારી છે, હું ગમે એ ઊંઘું.
પણ આ રિક્ષા તમારી છે, પણ તમારા પાસે ઘર નથી?
એટલે આ ઘર તો છે, પણ રિક્ષાની હું હોર રાખીને ઊંઘતો છું.
ચમ અંદર કૂતરા ને બેસી જાય છે શું?
એટલે આ કયો લઈ જાય, તને ખબર પડે છે? ખભે કરી
એટલે આ રિક્ષા કોઈ ના લઈ જાય.
લઈ જાય, ચમ ના લઈ જાય? ચોર બોર આવે લઈ જાય.
એટલે તમે જ આખા ચોર જેવા દેખાવ છો મને.
અમે સારા ચોર દેવા, તું ચમ મને હેરાન કરવાનો છે ને?
એ તો હું તમે હોય બેઠા હતા એટલે
અને તો નીકળી દાદી ભાઈ ઊંઘવા છે કોકને હેરી ઊંઘવા જાય હવે હેડ તું ભાઈ કોકને થાય.
ચંપન નીકળું.
મારો વર્ષે ક્યાંથી આવ્યો?
અરે
અરે ચમ આમ કરો તું છોકરા?
એટલે તમે નેસા ઉતરો ને
અમારો વર્ષો ભમરા કાઢી મેલ્યો તો શું?
અરે
આ થોડો કણ આવે તું?
તમને
બધા ઉભો રે, ઉભો તું.
ઓય ઓય થોડવા કને આવે તું?
આ તમે શું કર્યું
એટલે શું શું કર્યું એટલે થોડવા કને આવે તું?
પણ આ તમે કર્યું શું?
એટલે તું
અલ્યા હમણે ઓલા ઉભા રહો, તમે ઉભા રહો, ખાલી નેસો ઉતારો એક ને મને ખાલી એકદમ નેસો ઉતારો તમે
મને મને થોડવા આવે તું?
ઉભા રહો, તમે ખાલી એકદમ મને નેસો ઉતારો.
હા, તું મને થોડવા આવે તું? અલે બાબા, અલે અલે બાબા, અલે ના ના તારું નામ નહીં લઉં બાબા.
હવે બોલશું કોઈ દાડો? હવે એમ કોઈ કોઈ દાડો નહીં બોલું.
અરે કોઈ દાડો ના બોલું બાબા. અલે બાબા તું બતા બાબા. અલે તું મને અલે બાબા બસ બસ. અલે
હવે તો મેલું રહું કોઈ દાડો બોલતા નહીં. રેડી?
અલે ના ના બાબા, તારું તો હું કોઈ દાડો હખવા જાતો નામ નહીં લઉં.
હાર ઉતાર.
મારે છે ધોઈ નાખે બાબા, આટલી હમજ જ લાવ્યો તું લ્યા,
અલા બાહુબલી શું?
એ લાગે જ તે.
આ બવડો જો, બવડો. હે
અરે બા હવે તો કળ કર બુડા, તારું નામ નહીં તું દાદી હવે ઊંઘવા છે મને.
તમે હવે બોલતા નહીં કોઈ દાડો પાહુ.
મારા ઓળશે હા ચડાય ને મન તો ના હેડ. મારા ઓળશો તેમાં ક્યાંથી આવ્યો? મારીને જતો રહ્યો.
તમે રિક્ષામાં તુંગો ઘરે જતા રહો, જોડો ઘરે જો ને ફોટું ખાટું પાહુ.
અરે ના ના, હું ઘરે દઉં હેડ, ભલે ભલે બૂટે નહીં પહેરું.
બૂટ બૂટ નહીં લઈ જવા, ઘરે જતા રહેજો.
દાદી તું ભાઈ હવે
નક રિક્ષા ભાગી નાખીશ પાહુ હલે ફેરતો.
અરે તું જા હવે હેડ.
આ મારું દિયોદર, હા.